મિત્રો, અમે જે ગોવાના ઘરની અંદર રોકાણા છીએ કિંગ સ્યુટ કરીને, તો અંદર અમારા ઘરની અંદર શું શું વ્યવસ્થા છે, કેવી કેવી વ્યવસ્થા છે, બધી જ તમને બતાવીશ. અમારે એ ઘરની જે વ્યવસ્થાની અંદર તમે પહેલાં તો એન્ટ્રી મારો, એટલે એન્ટ્રી મારતાની સાથે જ અહીંયા ડાઇનિંગ ટેબલ છે. ડાઇનિંગ ટેબલમાં good morning Pranavbhai, good morning
Good morning Dhavalbhai.
Good morning.
ભાભી, good morning Prachi, good morning બચ્ચા, good morning,
Good morning, good morning છોકરા.
Good morning.
very good morning. અત્યારે અમારી જો આ અમારો હોલ છે, મજા આવે એવું ઘર છે ને પ્રણવભાઈ?
એકદમ એકદમ મસ્ત, સારી પ્રોપર્ટી છે.
સારી પ્રોપર્ટી છે. અહીંયા સોફા છે, સોફાની સામે જ એકદમ વિશાળ કાંઈ ટીવી છે કે જે જોવું હોય તો જોઈ શકો. વાઈફાઈ કનેક્ટેડ છે, 5G unlimited, એટલે બધા છોકરાઓને મજા આવશે અહીંયા ટીવી જોવાની, નાસ્તો કરવાની. અને હોલની અંદર અહીંયા એક મસ્ત મજાનું પેઇન્ટિંગ લગાડેલું છે અને સાથે બે રૂમ આપેલા છે. એક પહેલો રૂમ આ છે કે જેની અંદર વ્યવસ્થા આવી રીતના છે, એની અંદર ઘણા બધા લોકો તમે સમાઈ શકો. અને આ બીજો રૂમ આપેલો છે કે જેની અંદર પણ તમે ઘણા બધા લોકો સમાઈ શકો. બે રૂમની અંદર બે બાથરૂમ આપેલા છે, પ્લસ અહીંયા વોશિંગ મશીન છે અને રસોડાનો વિભાગ છે કે જ્યાં કોઈને રસોઈ બનાવવી હોય, ખાવું પીવું હોય, છોકરાઓ માટે કંઈ કરવું,
હા, મેન છોકરાઓનું જ હોય આની અંદર. આપણે સરખે સરખા હોય તો વાંધો ના, પણ છોકરાઓમાં તમને બધું તમે બનાવી શકો, ખાઈ પી શકો, ચા પાણી પી શકો, તમારે જે કરવું હોય મજા કરી શકો. અને ગોવા આવ્યા છે એટલે ગોવામાં તો ફરવા સિવાય કોઈ કામ ન હોય. ઘર ઓછું હોય અને બહાર વધારે હોય, પણ છોકરાઓ છે એટલે આ રીતનું અમે લોકો અરેન્જમેન્ટમાં લીધું છે કે બધાને કન્વિનિયન્ટ રહે.
બધાને મજા આવે એવું ઘર છે. શું કહો પ્રણવભાઈ, મજા આવી ને?
એકદમ. અને આમાં હજી એક બે સુવિધા છે કે વોટર પ્યુરિફાયર આપ્યું છે એ લોકોએ અને ફ્રીજ આપ્યું છે.
યસ, ફ્રીજ છે. હા, એ હું બતાવતા જ ભૂલી ગયો. ફ્રીજ છે અને પછી પાણી આપણે ચોખ્ખું પીવા માટેનો અને શું કે આરો પ્લાન્ટ છે, એ આરો પ્લાન્ટ આપેલો છે.
ઈ છે.
અને મજા આવે એવું છે ને?
હા, મસ્ત.
તો વાંધો નહીં. હવે મને એવું લાગે ઈશાન છે ને, મને એવું લાગે આખો દિવસ ટીવી જ જોયા રાખશે, કારણ કે વાઈફાઈ કનેક્ટેડ છે અને મોટું ટીવી છે એટલે મજા આવી જાય ને.
હું તો જોવાનો જ છું ને, કેમ કે અહીંયા વાઈફાઈ જ છે.
હા તો વાંધો, હા, વાઈફાઈ છે. અને અહીંયા સાથે પાછો અમારો આ જે અમારો હોલની અંદરથી વ્યૂ આવે છે, એકદમ નારિયેળી દેખાય છે. નારિયેળી, આ નારિયેળી શું ખજૂરી, ખજૂરી છે અને ખજૂરીના ઝાડવા છે. અમારું આ ઘર છે. કેવું લાગ્યું પ્રાચી તને?
બહુ બહુ જ મસ્ત છે, એકદમ કન્વિનિયન્ટ છે. મેઇન રોડ પર છે ને એટલે વધારે મજા આવે છે. અંદર અંદર હોય તો હજી ડર લાગે, પણ આપણે બહાર નીકળીએ એટલે બધી જ સુવિધા આપણને મળી રહે.
યસ, સુવિધા બધે પૂરી પૂરી છે. અને અહીંયા અમારા ઘરની અંદર તમે જોઈ શકો એમ ગણપતિ દાદા મસ્ત વિરાજમાન છે, એટલે તમારે કોઈને દીવાબત્તી કે એવું કંઈ કરવું હોય તો એ પણ કરી શકો. મસ્ત અત્યારે કોઈને દર્શન કરવા. ભાભી, તમને કેવું લાગ્યું ઘર?
એકદમ સરસ છે ઘર.
તો વાંધો નહીં, બધાને ગમ્યું એટલે વાંધો નથી. એમ ઘર આપણે ગોવામાં રહેશું ત્યાં સુધી હવે મજા આવશે, ધબધબાટી. હવે આપણે કરશું શું ગોવામાં તો?
મજા મજા, બીજું શું હોય ગોવામાં ફરવાનું, આટા વીટા ના આશીર્વાદ.
હા,
અને ગોવાના દરિયા, ગોવાના બીચ,
ગોવાના દરિયે બીચીસ, ગોવામાં ફોર્ટ, ગોવાના ચર્ચીસ અને ગોવાની local food items.
Local food item અને ગોવાના જે ગ્રીનરી વાળા બીચ છે. અને સૌથી વધારે તારે ક્યાં જવું છે, ઈચ્છા ક્યાં છે?
મારે તો પેલા બીચ પર જવું છે, બીચ છે, બીચ.
બીચ ઉપર ને? ઓકે, ડન છે. ચલો છોકરાઓ બધાને બીચ ઉપર જવું છે તો આજે બધા આપણે મોજ કરશું, ધબધબાટી બોલાવશું. અમારું આ ઘર તમને કેવું લાગ્યું એ તમે કોમેન્ટ કરીને કહેજો. મિત્રો, અમારા ગોવાના સ્વિમિંગ પુલની અંદર નાના છોકરા અત્યારે પાણીની અંદર અત્યારે ડૂબે છે કે શું એ ખબર નથી.
ઓકે, અહીંયા બેસ, બેસી, હવે બેસી.
આદ્યાને શું થયું? આદિશને? આદિશ પાણીમાં વયો ગયો? હે, શું થયું? હે, શું થયું કે તો મને આદિશ શું થયું?
નહીં નહીં,
હે આદિશ, હે? અરે તું થોડોક ડૂબે હવે, અહીંયા કાંઈ આધ્યા ડૂબતી નથી, તું થોડોક ડૂબી જાય કાંઈ. હવે હાલ આપણે અંદર નાવા પડીએ. તો પપ્પાને કે આવે? હાલો પ્રણવભાઈ આપણે જઈએ.
તું ના જાય, મારે નથી નાવું, હું જતો જ નથી સ્વિમિંગ પુલમાં.
અરે શું નથી નાવું હવે? અરે જતો નથી એમ ન હોય, આ બધાય પડ્યા છે તો આપણે જવાનું જ હોય.
અરે એ ભલે પડે, મારે મહાબળેશ્વરમાં કીધું તું જબરદસ્તી સ્વિમિંગ પુલમાં કરવાની નહીં, જેને નાવું હોય જાય.
પણ જબરદસ્તીની વાત નથી, અહીંયા બધા આવ્યા છે, મજા કરે છે તો આપણે જવાય.
હું જોઈને મજા કરું ને, પણ
પણ જોઈને મજા હોય. ભાભી આને કયો ને પ્રણવભાઈને આવે.
આવને પાણીમાં.
અરે ભાઈ એમ કાંઈ,
હું જતો જ નથી. એક તો ક્લોરીન વાળું પાણી છે, આપણી સ્કિન ખરાબ થઈ જાય.
પણ આ છોકરાઓને મજા આવશે.
ભલે છોકરા મજા કરે.
અરે આ સ્વિમિંગ પુલ આવો છે મિત્રો, જોઈ લ્યો. જો અત્યારે આધ્યા, પ્રાચી ને બધા અહીંયા અત્યારે મજા કરે.
ઈ લોકોને હાથ છોડાવીને એકલા જવું જોઈએ, એકલા જવા દેવાય?
એકલું ન હોય આમાં, એકલા તો તમે અંદર વયા જાઓ. અત્યારે જો અમારે આદિશ ને બધા અત્યારે મસ્ત એન્જોય કરે છે. ઈશાનભાઈ મજા આવે જ ને? સ્વિમિંગ આવડે છે? તો આવડતું હોય તો આપણે ઊંડામાં જવું છે તો વાંધો નહીં.
ના ના ના.
હું તો કહું હાલો ને પ્રણવભાઈ, ડૂબકી મારવાની મજા આવશે.
અરે ના પાડી, નથી આવું. તમે લોકો જાઓ ને, હું તમારો વિડીયો લઉં છું, તમે જાઓ.
મારો વિડીયો નહીં, આપણે હાલો ને પ્રણવભાઈ, મજા આવશે.
ના ભાઈ ના, મારે નથી આવવું.
તો તમે ના હું કેમ પાડો? પણ એમ નહીં, તમને બીક લાગે છે
અરે પણ મેં તમને પહેલાં જ કીધું હતું, હું જતો જ નથી, હું જતો જ નથી પાણીમાં કોઈ બી નાવા.
તો એક કામ કરો, અમે નાઈએ, તમે અહીંયા હે ને બેઠા બેઠા ખાલી પગ તો બોળો.
બંજર હા એ કરશું, છપછપિયા કરશું. બાકી જો કાલે આપણે ઓલા બીચ પર ગયા ત્યાં પણ હું અંદર નહોતો ગયો.
તમને પાણીથી મને એવું લાગે આમ ફોબિયા છે પાણીથી.
એટલે પાણીની ઘાત જેવું નથી આમ, એટલે ફોબિયા જેવું કહી શકો, પણ હું જતો જ નથી નાવા.
એ વાત બરોબર છે, પણ અત્યારે જો બધા છોકરાઓ મજા કરે છે. આધ્યા જો અત્યારે પાણીની અંદર ચાલે છે. આધ્યા સ્વિમિંગ આવડે છે? આમાં પછી કોઈ બીમાર પડશે તો આમાં આધ્યાને શરદી, ઉધરસ, તાવ.
પણ હવે પાણી જોઈને તો ગાંગા વાંગા થી આવ્યા ત્યારના ગાંગા વાંગા થતા તમે તો હવે નવડાવી દઈએ આ લોકોને, એટલે આપણને મજા આવે. અને વાતાવરણ બહુ મસ્ત છે, ગરમ પાણી, મીડિયમ પાણી છે, એટલે નાવાની બહુ મજા આવે.
યસ, અત્યારે છે ને અમારું જે રિસોર્ટની અંદર રોકાણા ત્યાંનું અત્યારે જે લોકેશન છે ને એ મિત્રો કેવું છે એ ખાસ કરીને કોમેન્ટ કરો, કારણ કે અહીંયાનું જે વાતાવરણ છે આવું વાતાવરણ કદાચ આપણને ક્યાંય મળે નહીં, કારણ કે એકદમ નીટ એન્ડ ક્લીન અહીંયા સ્વિમિંગ પુલ છે અને અહીંયાનું જે આ નારિયેળી, એની વચ્ચે બિલ્ડિંગ, બિલ્ડિંગની વચ્ચે અમે રહીએ છીએ, મસ્ત વાતાવરણ છે નહીં?
ખજૂરડીના ઝાડ, નારિયેળી, એટલે આરબ કન્ટ્રીમાં હોય ને.
અચ્છા, ખજૂરી છે. હા હા, ખજૂરીના આખે આખા છે લીલા થાંભલા જેવા ઝાડવા છે મસ્ત અહીંયા, અને છોકરાઓ મજા કરે છે. આને સ્વિમિંગ આવડે છે ઈશાનને?
અચ્છા,
પણ આ જો તો ખરી, આને જો
પીપળું પાણી છે ને આમ આમ કરે.
જો હું આમ સુધી ત્યાં સુધી જઈ આવીશ.
હા રમો રમો, રમવાનું જ છે, રમવા.
જો અહીંયા જો.
હા રમો, મોજ કરો. હા હા, આવડે છો એમ તો આને. એટલે
તમારું જાઓ, તમે શું અહીંયા
2 મિનિટ બેસી
હા તે હું તમે પડો તો હું નાવું છે, બાકી ને.
ઊભા છો હવે? મારે તો જવું જ નથી, હું જતો જ નથી.
અરે એમ થોડી કાલે પ્રણવભાઈ. અરે પ્રણવભાઈને બીક લાગે છે, પણ મિત્રો અમે ગોવાની અંદર એન્જોય કરીએ છીએ, મસ્ત ધબધબાટી બોલાવીએ છીએ. તમારે આવવું હોય, મોજ કરવી હોય તો આ ટાઈપના લોકેશન લ્યો કે જ્યાં નીટ એન્ડ ક્લીન બીચ મળે, સ્વિમિંગ પુલ મળે અને મસ્ત મજા કરાય. બાકી વિડીયો લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો. ધવલ, આ સ્વિમિંગ પુલમાં નાહવાની બહુ મજા આવે છે અને મને લાગી છે ભૂખ, એટલે મેગી મંગાવો ને. આમાં
અરે મેગી એટલે કે સ્વિમિંગ પુલમાં નાતા નાતા થોડીક મેગી ખાવાની હોય.
નાતા નાતા જ બાલી જેવી ફિલિંગ આવે તમને. આમ ફ્લોટિંગ મેગી આવી હોય ને ખાવાની તો એવી મજા આવી જાય ને, આમ ટેસ્ટી ટેસ્ટી એકદમ. મંગાવો હાલો ફટાફટ એ રેસ્ટોરન્ટમાંથી.
અરે ના ભાઈ ના આવે પ્રણવભાઈ, આ લોકોની ડિમાન્ડ તો જો, આ લોકોને સ્વિમિંગ પુલમાં નાતા નાતા મેગી ખાવી છે.
હા, એટલે આમ ડિમાન્ડ બરાબર છે, મંગાવો ને, ચલો ને, મજા આવી જશે.
અરે ના આવે, તમે ક્યાં હવે છોકરાઓ ભેગું કરો છો? આપણે કાંઈ અહીંયા થોડીક મેગી ખવાય.
અરે અહીંયા બધે મોટી મોટી રેસ્ટોરન્ટમાં બહાર વિદેશોમાં આવું થાય જ છે. ત્યાં એટલે આખું પ્લેટર જ હોય, આખી ઓલી રિંગવાળી, એમાં બધું આવતું હોય ખાવાનું, જ્યુસ આવે, બધું આવે.
પણ એમાં છોકરાઓ હોય ને તો છોકરાઓ બધું વેર વિખેર કરે ને, છોકરા આખો સ્વિમિંગ પુલમાં મેગી મેગી કરશે.
ના ના, ન થાય એવું તો ખાઈ જાય બધું. મંગાવો ને ખાલી, તમે તમારે નથી મંગાવી તો કહી દો, બાકી આવી રીતે ખોટી વાતો નહીં કરો.
નથી નહીં, પણ આમાં સ્વિમિંગ પુલમાં કેવું મેગી હોય કે મેં તો જોઈ નથી.
અરે બધું ખાવાનું મળે, જ્યુસ મળે, ખાવાનું મળે, બધું જ મળે.
અરે ના ભાઈ ના. મિત્રો તમે કોઈ દી સ્વિમિંગ પુલની અંદર ગોવામાં આવ્યા હોય ને મેગી ખાધી હોય તો કોમેન્ટ કરજો. અમારે અત્યારે નાના છોકરાઓને મેગી ખાવી જ ભાઈ.
ના ના, હમણાં થોડી ખવાય. એ તો મેગી આખા પાણીમાં ભીને. હા હા, તો ખવાય ખવાય ને.
સ્વિમિંગ પુલમાં તો મેગી ખવાય ને,
હા પણ તો અહીંયા પછી ઢોળશે તો આદિશ.
ખાવી છે? ના, આજે તો ખાવી છે મેગી,
અરે આ ભાભી, આદિશ તારે સ્વિમિંગ પુલમાં મેગી ખાવી છે?
ગરમા ગરમ મેગી.
ગરમ ગરમ મેગી ખાશે પછી આમાં ડૂબી કોણ જશે? હે આદ્યા, આદ્યા, આદ્યા તારે
આને તો કોઈને ભાવ જ નથી દેતી, એકલી એકલી ચાલવા માંડી છે આમ. જો
આ મેગી કોણ ખાશે? તો આપણે નથી ખાવી.
અમે બધા
એક કામ કરો, આપણે તમે
ધવલ ફ્લોટિંગ મેગી બહુ મજા આવે ને કે અહીંયા પ્લેટ હોય ને આમ તરતી મૂકી દે, આપણે ખાવા માંડીએ, બહુ મજા આવશે.
પેલા તમે નાઈ લ્યો, નિરાતે નાઈ લ્યો.
પણ મારે સ્વિમિંગ પુલમાં જ ખાવું છે, એમને એમ તો નાઈને તો બેસીને સોફા પર આપણે ખાઈએ.
પણ તો તમે અહીંયા બહાર નીકળીને ન ખાઈ શકો? બહાર નીકળીને ખવાય ને.
ના ના ના,
એ આમાં જ મજા આવે, એની આખી મજા જ અલગ છે.
પણ એ મજામાં પછી અહીંયા ફાઇન લખો જો, 2000 રૂપિયા આમાં કંઈ કચરો કરશો ને તો સ્વિમિંગ પુલનો ફાઇન છે.
અરે કચરો અલગ વસ્તુ છે, આ તો ખાવાનું અલગ પ્લેટર જ આવે આખું તમારી પાસે.
પણ એ નીચે આપણા છોકરા ઢોળશે નહીં એવું તમને લાગતું નથી?
કાંઈ ન ઢોળે હવે, એટલે ખબર પડે છે એટલી કે આ ઢોળવાની વસ્તુ નથી, ખાવાની વસ્તુ છે.
અરે એ બધી વાત સાચી છે, પણ અત્યારે જો આ છોકરાઓ સ્વિમિંગ પુલની અંદર ફૂલ મજા કરે છે, ધબધબાટી બોલાવે છે અને સાથે હવે બધાને મેગીનો ઓર્ડર કરીને મેગી ખાવી છે, એટલે
હા હા, મંગાવી જ લો, ભૂખ બહુ જ લાગી છે. નાઈને તો વધારે ભૂખ લાગશે પાછી.
પહેલાં નાહી લ્યો.
મેગી અને 3-4 જ્યુસ મંગાવી દો. એપલનું, અરે ઓલા પાઇનેપલનું છે કે ઓરેન્જ જ્યુસ છે કે ફ્રેશ જ્યુસીસ મંગાવી લો, બરાબર?
હા પછી બીજું કાંઈ તમ તારે પીઝા ખાવા હોય, બર્ગર છે કે હોટડોગ કે એ ટાઈપનું કાંઈ?
બસ એટલું ઘણું, એમાં પેટ ભરાઈ.
નહીં એવું નહીં, આ ખાલી સ્નેક્સ ને એવું બધું જ હોય, વધારે નથી આની માટે.
હા પછી અહીંયા ને અહીંયા ખાઈને અહીંયા નહીં આપણે ઉલટી કરવી હોય તો કંઈ વાંધો નથી તમ તારે.
શું ધવલભાઈ તમે વાતો કરતો ઉલટું?
પણ પાણીમાં ખવાય ક્યારે? પાણીમાં ખાઈએ તો ઉલટી જ થાય સીધી.
અરે હું તમને ત્રીજી વાર કહું છું, આખી પ્લેટર આવે ખાવાની તો.
પણ એ બરોબર છે, પણ હાલો જોઈએ છીએ મિત્રો. તો અત્યારે સ્વિમિંગ પુલની અંદર બધા નાય છે, મોજ કરે છે, છોકરાઓને બધાને એન્જોય ચાલે છે અને હવે હું નાવા પડું એવી તૈયારી ચાલે છે. શું મજા આવે છે આધ્યાને?
અરે બહુ મસ્ત પાણી છે ને, એટલે ઠંડી લાગે એવું નથી. આ ગરમી
હે આદિશ, મજા આવી? બહુ મજા આવી. આ બધા અત્યારે મને એવું લાગે સ્વિમિંગ કરતા શીખી જાહે અત્યારે ને અત્યારે.
આને જો, આ આવી ગઈ, ઓય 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 ઓય.
આદિ આવે, બહાર નીકળી જા, હાલો.
ચલો બહાર આવી જાઓ.
કે નાવું છે? હા, જો એને બહાર નીકળવાનું કહેશું તો કોઈ આવશે જ નહીં હવે. તો મિત્રો, અત્યારે એન્જોય ચાલે છે. તમે વિડીયો લાઈક કરો અને શેર કરો.